પોરબંદર લોકસભા મત વિસ્તારના તમામ મતદાર ભાઈ બહેનોનો હું આભાર માનું છું કે જેમને ધમધોપતા તાપની અંદર ગરમીની ચિંતા કર્યા વગર મતદાન કર્યું છે મારા સૌ કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ કોંગ્રેસ પાર્ટીના આગેવાનોએ પણ સવારથી લઈ અને સાંજ સુધી

બે હજાર ઓગણીસ કરતા ઓછું થયું છે મતદાન સ્વયંભૂ થયું છે મતદારોની અંદર આક્રોશ હતો અને વાતો ગમે તેવી થઈ શકે પણ હું દાવા સાથે કહું છું કે પોરબંદર લોકસભાની બેઠક ઉપર કોંગ્રેસ પાર્ટી જીતશે